હેલો ગાઈસ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આપણે જઈશું અત્યારે એક ફ્રીજ જોવા, સોડાનું કાચવાળું. એટલે એ ભાઈને વેચવાનું છે ને એને દુકાને લઈને આવ્યું છે અત્યારે. ને રોડ ઉપર આવી ગયા છે, હાઈવે રોડ છે, ગોવા રોડ. કેવું ટ્રાફિક આયા, ટ્રાફિક બહુ ને ખોટું ગાડીઓ બહુ હાલતી હોય એકલી ખાંગલ ગોળા વાળવામાં. જો તો કેવું જંગલ જેવું છે તો કાંઠા અને વાયા એકલું ટ્રાફિક દેખાતું જો તમે. કેવા બધા સ્પીડમાં જ આવતા હોય. વીડિયો કન્ટિન્યુ આપણા વિડીયોમાં કેવું ફ્રીજ છે સમજો, કેવું સારું છે, જોઈ લેવો. જો કેવું જો આવું કાચો લેવાનો વિચાર છે, જોઈ લેજો આપણે. હાલો હજાર રૂપિયા પગાર. હાલો વીડિયો કન્ટિન્યુ હું થાય જોઈ. ફ્રીજ જોવાના આપણે નખરા કરી દીધી, આપણે બંધ થઈ ગઈ. આ બંધ. આ જમણા કેટલું કેટલું પ્રેશર આવશે જમણા. તો જોઈ લીધું છે અને આપણે જાય છે અત્યારે ઘરે ને પાણીના બાટલા ભરવા. આપણે પાણીના ઘરે જઈને મળી ગયો. પાણીનો બાટલો ઘરે તો ભરી લીધો ને એમાં એવું થયું કે તાત્કાલિક પાણી બદલો ભરી લીધો ને મોડો થતો એટલે. અને આપણે ફ્રીજ તો ચેક કરવું પડે, એટલે આપણે જાય છે દુકાને બોલ લેવા. આપણે દુકાને જઈને મળ્યો અત્યારે.
क्या बात कर रहे रे बाबा?
ડિસ્કો કરતા કરતા હાલ ફોર ઓળખો દેલો બે છે આખો બે સાઈડ રોડ ઉપર. દુકાને આવી ગયા બેઠા બેઠા કોઈ ડાળિયા કરતા થોડા.
क्या बात कर रहे रे बाबा?
અને ઓલો મારો ભાઈ ઊભો બનાવી નહીં શરમેલો. ડાળિયા ખાવી જોઈએ બેઠા બેઠા. આપણી દુકાન છે, તમે જોયો જ છે આપણો વીડિયો, તમે દુકાન દેખાડી હતી એના પેલા વિડીયોમાં તમે જોઈ લીધો. ઓલી સાઈડના બધા ફ્રીજ વેચવાનું છે એ જોઈ લીધો. એવું લાગે તો લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, પાડે જઈ લેવા આપણે વીડિયો કન્ટિન્યુ. આપણે આવી ગયો ફ્રીજ પર અને ફ્રીજને ચેક કરે છે કે ચાલુ છે કે નહીં. અને બોર્ડ ચાલુ કર્યું છે અને પપ્પા હમણાં ચેક કરી લે, પછી આપણે ખબર પડે કે ચાલુ છે કે બંધ. પછી તમને કહું ચાલુ છે કે બંધ. કેવો કચરો પડ્યો એક પપ્પાને દેખાડે નહીં, વિડીયોમાં નહીં લઉં. ફાઇનલી મિત્રો આપણે ફ્રીજ લઈ લીધું છે, બહાર વાત કરી લીધી અને આપણે છે ને ફ્રીજ લઈ લીધું છે. અને આપણે હમણાં કાકાને પૂછ્યું ફ્રીજ લેવા આજે આવશે કાલે. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આનો પાર્ટ બીજો કાલ આવશે. અને ઓલરેડી બાય ગાઈસ.